નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. માણસની જરૂરિયાત શું? તો કે માણસને રોટલો મળે ને ઓટલો મળે તો એ સુખી માણસ ગણાય. પણ દેશ અને દુનિયામાં એવા કરોડો લોકો છે કે જેને ઓટલાની વાત તો જવા દ્યો, પણ રોટલો પણ મળતો નથી. એટલી ગરીબી, ભીષણ ગરીબીમાં એ લોકો જીવે છે. અને આપણે યુનાઇટેડ નેશનના જો આંકડાની વાત કરીએ તો ત્રેપન દેશોમાં લગભગ સાડા ઓગણત્રીસ કરોડ લોકો ભૂખ્યા સૂવે છે. અને ભૂખમરો છે એ દુનિયાની બહુ મોટી સમસ્યા છે. ભારત સહિત અનેક દેશોમાં આ સમસ્યા છે. પણ આ સમસ્યા હળવી કેમ થાય? દરેક સરકારો એની રીતે પ્રયત્ન કરતી હોય છે. કેટલીક સેવાકીય સંસ્થાઓ પણ આ દિશામાં બહુ સારું કામ કરે છે. પણ કોર્પોરેટ કંપનીઓ, ખાનગી પેઢીઓ, સંસ્થાઓ પણ આ દિશામાં કામ કરી રહી છે. એવી જ એક કંપની છે માલાબાર ગોલ્ડ અને ડાયમંડ. બહુ જાણીતી બ્રાન્ડ છે. કોઝીકોડમાં એની એમપી હમીદે શરૂઆત કરીને આજે ભારતમાં ઘણા બધા સ્ટોર છે એના, રાજકોટમાં પણ છે, સૌરાષ્ટ્રમાં, ભાવનગરમાં પણ છે. અને બહુ મોટો બહોળો બિઝનેસ છે. નંબર વન ઉપર આ કંપની છે. પણ એ તો એનો બિઝનેસ છે, એ સિવાયના કેટલાક બિઝનેસીસમાં પણ એ કાર્યરત છે. પણ આ કંપની દ્વારા જે સેવાકીય કાર્યો થાય છે એની નોંધ લેવી જોઈએ. એટલું સરસ મજાનું કામ થાય છે અને એમાં સૌથી શ્રેષ્ઠ કામ થતું હોય તો હંગર ફ્રી વર્લ્ડનું જે અભિયાન છે એની સાથે આ કંપની જોડાયેલી છે ને એના સીએસઆર તળે રોજ સિત્તેર હજાર લોકોને ભોજન, ગરમા ગરમ ભોજન પૂરું પાડવામાં આવે છે. આ સાથે ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. આ પ્રવૃત્તિઓ કઈ રીતે ચાલે છે? કોરોનાના સમયમાં આ કામ શરૂ થયું હતું ને આજે બહુ મોટા પાયે કામ થઈ રહ્યું છે ને એ સતત એનો વ્યાપ વધતો રહે છે. એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે રાજકોટ માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડના મેનેજર છે વિજય બુલચંદાની આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. વિજયભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you Kaushikbhai.
G
પહેલાં તો Karuna Foundationને પણ માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ તરફથી ખૂબ ખૂબ આભાર.
જી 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 અને મને પહેલો પ્રશ્ન એ છે વિજયભાઈ કે માલાબાર ગોલ્ડને કોઈ ઓળખની જરૂર નથી, બહુ જાણીતી બ્રાન્ડ છે અને આખા દેશમાં ફેલાયેલી છે, વિદેશમાં પણ એનું કામકાજ ઘણી પ્રકારે થઈ રહ્યું છે. પણ આ જે સેવાકીય સીએસઆર નીચે જે પ્રવૃત્તિઓ ચાલે છે, એમાં હંગર ફ્રી વર્લ્ડની જે પ્રવૃત્તિ છે એની શરૂઆત કઈ રીતે થઈ, થોડી એની માહિતી આપો.
આ અમારા M D sir mister M P Ahmed, એમનાથી આ ઇનિશિયેટિવથી આ શરૂઆત થઈ કે કેટલા બધા લોકો આપણા દેશમાં, ઘણા બધા લોકો જે રાત્રે જમવાનું નથી હોતું અને ભૂખા સૂવે છે, બરોબર છે, એ એક પણ ના ભૂખા ના સૂવે એના માટેનું આ ઇનિશિયેટિવ છે.
જી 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 વાહ,
અને એના માટે જે પ્રયાસો જ્યાં સુધી પહોંચી શકાય, જેટલું કરી શકાય, એ વસ્તુ ખૂબ જ ઇનિશિયેટ કરીને અમે try કરીએ છીએ, જેને લીધે ગરમ ભોજન, ગરમ જમવાનું એ લોકોને મળી શકે.
In a world of plenty.
ડેલી ઘણા બધા લોકો અત્યારે આપણા રાજકોટમાં પણ એવી રીતે છે કે જે આપણી રાહ જોતા હોય છે કે જે હવે કન્ટિન્યુ જઈએ છીએ તો કે ભાઈ એ આવશે મલાબારના તરફથી.
હા, બરાબર,
અને આ છે તો ત્રણ
બહુ સાચી વાત. પણ આ મને લાગે છે કોરોના કાળમાં આખી શરૂઆત, ઇનિશિયેટિવ શરૂઆત થઈ.
કોરોન કોરોના કાળથી આપણે આ પછી આ શરૂઆત કરી ત્યારે આપણે વેક્સિનેશનને આને તેની શરૂઆત, પ્લસ કોરોના ટાઈમમાં કીટ, ઘણા બધી કીટ જે હતી જ્યાં નથી પહોંચી શકાતું ત્યાં કીટ્સને બધી વસ્તુ જેટલી પણ ડિસ્ટ્રીબ્યુશન હતી બધું કરાવ્યું હતું.
ઓકે, બરાબર
રાજકોટ ખાતે પણ ઘણી બધી થઈ, ઓલ ઓવર ઇન્ડિયા જ્યાં જ્યાં જરૂર હતી ત્યાં એ ડિસ્ટ્રીબ્યુશન થયું.
બરાબર બરાબર. પણ આ આખું, કારણ કે આટલું રોજના સિત્તેર હજાર મીલ્સ તમારે આપવાના અને ગરમા ગરમ આપવાના અને એનું મેનુ પણ બદલાતું હોય રોજે રોજ, આખી વ્યવસ્થા કઈ રીતે ચાલે છે?
રે આખું પ્રી પ્લાન પ્રી પ્લાનિંગથી ચાલતું હોય છે.
જી,
અઠવાડિયે પહેલાં જે છે શેડ્યુલ જે છે એનું જે ડિસાઇડેડ હોય છે કે ભાઈ શું જમવાનું બનશે અને શું બનવાના છે, એના માટે આખું સંચાલન આખું લાઈન થી રેડી કરેલું હોય છે.
બરાબર, જી,
એના માટે ડેડિકેટેડ સ્ટાફ અલગથી રાખેલો હોય છે અને મોનિટરિંગ પણ થતું હોય છે કે જે જેમને પહોંચે, જે હાઇજેનિક અને ફ્રેશ પહોંચવાનું છે, ગરમા ગરમ પહોંચે એ હેતુથી એના માટે વેહિકલ પણ છે, રિક્ષા પણ છે અને વેહિકલ પણ છે.
ઓકે, બરાબર. હમ
એ ડેલી બેઝ ઉપર અલગ અલગ લોકેશન પર, જ્યાં જેમ હોસ્પિટલ ચોક છે, અહીંયા છે, રાજકોટમાં છે, જામનગર રોડ છે, ઘણા જે લોકેશન ફાઇનલ કરેલા છે એ બધી જગ્યાએ ફરવાના છે અને તે આપવાના છે.
પણ ક્યાંથી આ શરૂઆત, કોઝીકોડમાંથી શરૂઆત થઈ હતી કે?
હા, કોઝિકોડમાંથી ત્યાંથી ત્યાંથી શરૂઆત.
હા, ઓકે,
એટલે ઓવરઓલ કેવું છે કે સીએસઆરનું છે તો મેઇન શરૂઆત ત્યાંથી થઈ અને ઓવરઓલ ઇનિશિયેટિવ લઈ એમડી સર અને એના પછી હવે ટ્રાય કરી છે કે દરેક સેન્ટરમાંથી આપણે આ મલબાર છે ત્યાં બધી જગ્યાએ ઇનિશિયેટિવ ચાલુ છે.
જી જી. જ્યાં જ્યાં મલબાર ગોલ્ડનો શોરૂમ છે ત્યાં આ ઇનિશિયેટિવ ચાલુ થાય. બહુ બહુ અદ્ભુત વાત છે. અને બે હજાર ચોવીસની જો તમે વાત કરો તો આંકડાઓ બહુ એટલા મોટા છે કે તમને એમ લાગે કે આ કેટલું બધું ફેલાયું છે. એંસી શહેરોમાં એક પોઈન્ટ તેર કરોડ મિલ અપાયા છે.
હા,
એટલે અને બહુ આની માટે અદ્ભુત આખું બજેટિંગ પણ બહુ બહુ સરસ રીતે ચાલી રહ્યું છે. અને કઈ રીતે?
તો અત્યારે એમ કહી શકાય કે હવે એ અઢી કરોડ સુધી પહોંચી ગયું પહોંચી ગયું છે.
જી, અઢી કરોડ સુધી. ઓ ઓકે, બરાબર બરાબર.
હા, એ આપણું સીએસઆર હોય છે, સીએસઆરના ફંડમાં જનરલી કંપની ટુ પર્સન્ટ કરતી હોય છે. આપણી કંપની ફાઇવ પર્સન્ટ, પ્રોફિટનું five percent, up to five પર્સન્ટમાં.
O, ક્યા બાત. હમ
એનાથી પણ આગળ ખાલી આનાથી સોલ્યુશન નથી થતું ભૂખથી, એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે.
જી, બહુ સાચી વાત.
એટલે એના માટે માઇક્રો લર્નિંગ સેન્ટર એમએલસી એ પણ આપણે ધીરે ધીરે ઓપન કરીએ છીએ રાજકોટ.
હા, એમએલસી. આ આ આ થોડું એનો વિગતવાર કહેજો, કારણ કે આ એમએલસી છે એ જરા જુદી પ્રકારની સેવા છે ને એમાં ત્રણ પ્રકારે કામ ચાલે છે. ભોજન પણ મળવું જોઈએ, આરોગ્યનું ધ્યાન પણ રાખવામાં આવે અને સાથે સાથે શિક્ષણની વ્યવસ્થા થાય.
આરોગ્ય પણ
જી
રાજકોટ ખાતે અમારા ત્રણ એમએલસી સેન્ટર્સ છે. આમ તો સેન્ટર્સ બધા ઘણા બધા છે જે ડેવલપ કરેલા છે, જેની અંદર ટીચર્સ પણ છે અને જે લોકો ભણવાનું મૂકી દે છે, જે સ્ટુડન્ટ્સ છે, જે એરિયા છે જે ડેવલપ નથી અને ત્યાં શિક્ષણ માટેનું એ લોકોને મહત્ત્વ ખબર નથી અને એના માટે ભણવાનું મૂકી દે છે, તો એને મોટિવેશન કરવામાં આવે છે અને એ લોકોને કન્વિન્સ કરવામાં આવે છે કે ભણવું, એજ્યુકેશન લેવું, વુમન એમ્પાવરમેન્ટ, ગર્લ્સને એજ્યુકેશન કરાવવું, જેના લીધે આગળ વધી શકે અને એની નેક્સ્ટ જનરેશન છે ઓકે થઈ શકે.
જી જી, બરાબર. બેટી બઢાવો બેટી. હમ
તો એ લોકોને એ કરી, એના સિવાયનો એમાંથી પણ પાછું ફિલ્ટર થઈને હજી કંઈક હોશિયાર છોકરા નીકળશે તો એનો ફર્ધર ક્યાંક એજ્યુકેશન મોકલવા માટે જો એ કરવાનું છે તો એ પણ આ કરવાનું છે, એ પણ આગળ વધશે એમાં પણ કંપની.
બરાબર, બહુ સારું. એટલે સાતસો સોળ એમએલસી છે અત્યારે અને એની નીચે બત્રીસ હજાર બાળકોને આવરી લેવાયા છે અને એને શિક્ષણ મળી રહ્યું છે.
હા, સાતસો છે બાળકો છે, એને આપણે આ કન્વિન્સ કર્યા છે, એને એને કમ્પ્લીટ યુનિફોર્મ્સથી લઈને ટેબલ
આ પણ કઈ રીતે વિજયભાઈ, આઈડેન્ટિફિકેશન કઈ રીતે થાય છે?
આઈડેન્ટિ બધા એરિયામાં એની ટીમ જાય,
હા જી.
લોકો સાથે મળવું પડે અને એ પણ છે કે એ લોકોની પણ હેલ્પ હોય છે, સોસાયટીની પણ હેલ્પ હોય છે અને એ લોકો સાથે મળી અને એને કન્વિન્સ, એના પ્રમુખ હોય કે એના જે પણ એની વાતચીત કરી, એમની સાથે કન્વિન્સ કરી અને પછી એક એક એરિયામાં ત્યાં કહેવું પડે કે ભાઈ તમે મોકલો મોકલો અને એ સ્ટુડન્ટ્સને આફ્ટર દેર શું રીઝન્સ છે, ક્યાં પ્રોબ્લેમ્સ છે, કેમ નથી મોકલતા, એક જોઈ, બે જોઈ, બેથી ત્રણ જોઈને એ સ્ટુડન્ટ્સની સંખ્યા ધીરે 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 પછી વધતી જતી હોય છે.
ઓ હા, બહુ અઘરું કામ છે, કારણ કે તમને કહું, એક બહુ નડિયાદનો જબરજસ્ત કિસ્સો છે.
હા, is a difficult છે. પછી ત્યાં પણ
Patel arts and commerce college છે અને ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટતી ગઈ, ઘટતી ગઈ, તો એક વખત એવો હતો કે કોલેજ બંધ કરવી પડશે. તો એક પ્રિન્સિપાલ પટેલ કરીને જ કોઈ હતા, એમણે બધા સ્ટાફને, બધા teaching staff, non non teaching, બધાને ભેગા કરીને કીધું શું કરવું જોઈએ. એમાંથી નક્કી થયું કે તમે આસપાસના પચીસ પચાસ કિલોમીટરમાં જાઓ ગામડાઓમાં અને જુઓ કે આ શું કામ નથી ભણતા લોકો, છોકરા હોય છોકરીઓ હોય. અને એનું અદ્ભુત એવું રિઝલ્ટ આવ્યું સાહેબ બે વર્ષમાં કે કોલેજમાં વેઇટિંગ લિસ્ટ થાય છે. એટલે આ બહુ બહુ અઘરું કામ છે કે આવા બાળકોને શોધી કાઢવાને ને પાછા શાળામાં એનું
એના
ભણતા થાય એ માટે કામ કરવું.
એ એમના પેરેન્ટ્સને કન્વિન્સ કરાવવા પડે, એના પેરેન્ટ્સને કહેવું પડે કે એમને તમે મોકલો.
જી.
એ ખાસ એ લોકોને ભાર દઈને અમારે કહેવું પડતું હોય છે કે તમે એમને મોકલો અને પછી આફ્ટર they are convince પછી સ્ટુડન્ટ્સ આવે છે.
હમ બરાબર.
હું એના તમને ફોટોગ્રાફ પણ દેખાડીશ છે કેવી રીતે મેનેજ થાય છે આફ્ટર this programme, એ કેવી રીતે મેનેજ થાય છે એ પણ દેખાડીશ.
જી જી જી
એ ડેલી બેઝ ઉપર કેટલા સ્ટુડન્ટ્સ હોય છે, બત્રીસ આવ્યા આ ક્લાસમાં, ચાલીસ આવ્યા, ત્રીસ આવ્યા.
ઓકે.
આફ્ટર that અમે લોકો એનું
એનું મોનિટરિંગ પણ થાય પાછું.
અમે લોકો એનું યુનિફોર્મ પણ આપ્યું છે કે જેના લીધે મોટિવેશન મળે, કે શું છે કે એ એરિયામાંથી મોટિવેશન.
ઓ,
આફ્ટર એના માટે ટેબલ ને બેન્ચીસનો પણ ઓર્ડર આપ્યો છે કે હા હા
ક્યા બાત હે, વાહ. અને કઈ રીતે સ્કૂલમાં એડમિશન કઈ રીતે કરાવવામાં આવે? સરકારી સ્કૂલમાં, ખાનગી સ્કૂલમાં?
નહીં, સી, અત્યારે તો શું છે કે આપણું એ પોતાનું જ જે છે કે જેને મોટિવેશન કરીને એને ભણવાનું છે, આ રીતેનું સેટઅપ સેટઅપ કરેલું છે.
જી. ઓકે. પોતાનું સેટઅપ, અરે વાહ, બહુ સરસ.
હા, અત્યારે એ રીતેનું છે. પછી એ ફ્યુચરમાં ફ્યુચરમાં
અને એ એ કામ કોણ, એજન્સી કોઈ સંભાળે છે કે કોઈ તમારી?
કંપની કંપનીમાંથી સંભાળે છે. હા, અને જે જમવાનું છે થનલ કરીને એજન્સી એનજીઓ છે એ નીચે સંભાળે છે.
વાહ વાહ. જી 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 જી. એટલે અદ્ભુત આ કામ છે. અને આ રીતે સતત એનું કન્સિસ્ટન્સી રહે એ બહુ મહત્વનું છે કે માની લો કે ભોજન આજે રોજ તાજું અને ગરમ પહોંચાડવું એ આમ આમ પણ પડકારરૂપ છે.
કન્સિસ્ટન્સી પડકાર, હા, એટલે બંને ટીમને મેનેજ કરવી પડતી હોય છે.
<laughs> એમાં
એક તો એ લોકો જે જાતા હોય છે અને એક જે બનાવતા હોય છે, અને થર્ડ is કે રેગ્યુલર બેઝ ઉપર જે ચેકઅપ થતું હોય છે.
જી. બરાબર બરાબર. અને સ્થાનિક સંસ્થાઓ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન હોય તો એનું બોડી છે, એનો પણ સાથે સહકાર તમે લેતા હોવ.
હા, એનું સહકાર આમાં જરૂર પડે તો આપણે લઈએ છીએ એમની પાસે સાથે પણ, કારણ કે
હમ બહુ સરસ, બહુ. રાજકોટમાં આ બધી પ્રવૃત્તિ ચાલે છે અત્યારે?
હા, રાજકોટમાં બધી પ્રવૃત્તિ છે.
ઓકે, ભોજનની પણ અને
સ્કો ભોજનની પણ ચાલે છે, એમએલસી પણ છે અને પ્લસ સ્કોલરશીપ પણ છે.
ઓકે.
હમણાં એકસો ને ચોત્રીસ બાળાઓને સ્કોલરશીપ આવી, જેમાં સરોજની નાયડુ, બાઈસાબા, કેજીવીબી, ટોટલ છવ્વીસ સ્કૂલ હતી સૌરાષ્ટ્રની થઈને, વિછિયા,
વાહ, અરે વાહ. ઓકે.
જુનાગઢની સ્કૂલો હતી, રાજકોટની જ મેં તમને કીધું સરોજની નાયડુ અને ભાઈ સભા છે.
જી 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 જી
ટોટલ થઈને જે હજી એના સેકન્ડ પણ આવશે તો ફોર્મ્સ ભરશું. એ દર વર્ષે હોતું હોય છે. આફ્ટર ટેન્થ જેને ફર્ધર એજ્યુકેશન માટેનું ફંડની જરૂરત હોતી હોય છે, હાયર હાયર એજ્યુકેશન માટે.
હાયર એજ્યુકેશન છે. હમ હમ
અને ઘણી બધી ગર્લ્સ એવી હોતી હોય છે કે ભાઈ જેને આગળ હોશિયાર હોય છે, પણ due to the financial crisis, એના આર્થિકના હિસાબે સમસ્યાના લીધે આગળ ભણતા નથી.
hmm હા, આર્થિક સમસ્યાઓ.
એટલે એ પણ એમને સપોર્ટ મળે અને આગળ ભણે.
ક્યા બાત હે,
અને એ પણ ઘણા વર્ષોથી ચાલુ છે અહીંયા પણ રાજકોટ.
વાહ, બહુ સરસ. ના ના, અને આખા ગુજરાતમાં કઈ રીતે કાંઈ તમારી પાસે ફિગર ફેક્સ હોય તો કહી શકો છો?
તો આખા ગુજરાતના ફિગર્સને ફેક્ટ્સ તો મારી પાસે ડેટા જે છે એ સિસ્ટમમાં છે, એવું છે.
જી જી જી.
હા, પણ હું તમને મોકલી શકીશ.
ના, એટલે આ બહુ બહુ મજાનું કામ છે ને. મેં તમે જે ડેટા મોકલ્યો એમાં ભારત બહાર પણ કામ ચાલે છે.
હા હા, કારણ કે આપણે આપણી પ્રેઝન્સ બાર કન્ટ્રીમાં છે, બાર દેશમાં આપણી પ્રેઝન્સ છે, તો બધી જગ્યા કામ ચાલતું હોય છે.
જી જી જી. અને આ જામ્બિયામાં મને લાગે છે વધારે, કારણ કે એ બધા એવા દેશ છે કે જ્યાં ભૂખમરાની સમસ્યા.
જામ્બિયા, એ જામ્બિયા ત્યાં વધારે, જ્યાં એકદમ વધારે છે, બહુ જ જે હાલત ત્યાં એ છે, એટલે ત્યાં પણ આપણે
જી, બહુ સરસ, ક્યા બાત હે, વાહ.
જેટલું પહોંચી શકાય.
ના ના, અદ્ભુત છે. અને વ્યાપ સતત પાછો વધી રહ્યો છે. આ સૌથી મહત્વની વાત એ છે કે કન્સિસ્ટન્સી તો છે જ, પણ એનો વ્યાપ વધતો જ જાય છે. જેમ કહ્યું કે ભાઈ અઢી કરોડ હવે પહોંચ્યા છે, એટલે આ બહુ મોટી વાત છે.
હા,
સીએસઆર બે ટકા હોય અને એ વાપરવું પડે એ એક મુદ્દો છે, પણ આ રીતે વ્યવસ્થા કરવી અને સીએસઆરથી વધારે બજેટ વાપરવું, બહુ મોટી કંપની છે ને એને પૈસા ફાળવવાની ચિંતા નથી, પણ વ્યવસ્થાનો પ્રશ્ન સૌથી મહત્વનો છે કે તમારો ઈરાદો નેક છે, પણ એ ઈરાદાનું અમલીકરણ બરાબર થાય એ સૌથી મહત્વનું હોય છે.
બસ વ્યવસ્થા નથી.
આ રીતે મલબાર.
સર, હું એક ખાલી એડિશન કરવા માંગીશ.
જી,
હું હમણાં એક જે આપણે એમએલસીની વાત થઈ, માઇક્રો લર્નિંગ સેન્ટરની, તો ત્યાં મને એક ટીચર મળ્યા.
હાજી હાજી, બરાબર.
ટીચર મીન્સ કે ત્યાં જે છોકરાઓને એજ્યુકેશન કરાવવા માટે એમ જે મેઇન જે ટીચર હતા એ મને આવીને મળ્યા. ત્યારે એમને કીધું કે હું મારું એજ્યુકેશન પૂરું કર્યું છે ને હવે હું અહીંયા ભણાવું છું, જે સ્કોલરશીપ જે મેં એ પણ મેં મલાબારમાંથી લીધેલી અને એમાંથી મેં એજ્યુકેશન કર્યું છે.
અરે વાહ, અરે ક્યા બાત હે, વાહ.
ને અગેન જોવા જેવું હતું કે અહીંયા આપણને
મળે ત્યાં પાછું કામ પણ કરે છે, વાહ.
કરે છે એ તો પછી આ કદાચ
એટલે આ બહુ આનંદનો વિષય બની જાય કે જ્યારે તમારું કામ ઉગી ઉગવા માંડે, જેને કહેવાય ને કે એનું પરિણામ તમને મળે ત્યારે એનો સંતોષ બહુ મજાનો.
હા, અને
પણ
ફાઈવ પર્સન્ટ એમ છે, ટુ પર્સન્ટ પર વી ફાઈવ પર્સન્ટ પ્રોફિટના ફાઈવ પર્સન્ટ અમે લોકો સીએસઆરમાં યુઝ કરીએ છીએ, જેટલું પ્રોફિટ છે એના ફાઈવ પર્સન્ટ
જી ના, બહુ મોટી વાત છે, મોટી વાત છે, કારણ કે આટલું આટલા મોટા પાયે એંસી શહેરોમાં વ્યવસ્થા ગોઠવવી એ જ મોટો પડકાર છે.
મોટું. હા, એટલે ટીમ વર્ક.
એટલે આવી માલાબાર ગોલ્ડ, હાજી હા, એટલે ટીમ ટીમ વગર કાંઈ આ શક્ય જ નથી.
અને અમારા એમડીનું વિઝન અને મિશન, અમારા સિનિયર્સ ટીમ મેનેજમેન્ટ.
જી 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 ના, એટલે બહુ બહુ અદ્ભુત વસ્તુઓ છે. ઘણી બધી કંપનીઓ, કોર્પોરેટ્સ આવું કામ કરી રહી છે દેશમાં અને ભારતમાં આ ટ્રેન્ડ બહુ મોટા પાયે ચાલતો હોય છે. એમાં માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડે પણ આવી ઘણા વર્ષોથી આવું કામ કરે છે અને બેઝિક જે નીડ છે, શિક્ષણ, આરોગ્ય અને ભોજન એટલે કે પોષણ, આ ત્રણ ફિલ્ડમાં બહુ સરસ મજાનું કામ કરે છે. આટલા લોકો સુધી પહોંચે છે અને સરસ રીતે આ કામ આગળ પણ વધી રહ્યું છે. એટલે બહુ મોટી વાત છે ને એમાંથી બીજાને પ્રેરણા પણ મળી શકે એવું આ કામ છે. વિજયભાઈ, તમે અમારી સાથે જોડાયા અને world hunger free hunger free વર્લ્ડના અભિયાન વિશે વાત કરી, એમએલસી વિશે વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
ભાઈ, તમારું પણ ખૂબ ખૂબ આભાર તમને.
<laughs>